તો આ તરફ તાપી જિલ્લામાં પણ વરસાદી માહોલ જામ્યો છે. તાલુકાના બાર રસ્તાઓ બંધ થયા છે. વ્યારાના સાત, ડોલવણનો એક રસ્તો બંધ થયો છે. સોનગઢ તાલુકામાં પણ ચાર રસ્તા બંધ કરવાની ફરજ પડી છે, કારણ કે લો લેવલ કોઝવે પર પાણી ફરી વળતા રસ્તા બંધ થયા છે. લોકો અવરજવર માટે ચકરાવો ફરવા મજબૂર બન્યા છે, કારણ કે અનેક કિલોમીટર ફરીને જવાનો વારો આવ્યો છે. વધુ વધુ વિગતો સાથે મારા સંવાદદાતા અનુપ ભટ્ટ જોડાઈ ગયા છે. જેનો અનેક રસ્તાઓ વરસાદને કારણે બંધ થયા છે, હાલ કેવી પરિસ્થિતિ છે?
જી, સવારથી જોવા જઈએ તો કેટલાક દિવસ દિવસોના વિરામ બાદ જે જિલ્લામાં વરસાદી માહોલ ફરી છવાયો છે અને તમામ તાલુકાઓમાં વરસાદ જોવા મળી રહ્યો છે. નિઝરમાં જોઈએ તો પણ ત્યાં પણ વરસાદ છે, ત્યારે સોનગઢમાં નેવું એમએમ જેટલો વરસાદ પડ્યો છે સવારે છ વાગ્યાથી, અને વ્યારામાં બે ઇંચ જેટલો વરસાદ અત્યાર સુધી પડી ચૂક્યો છે અને વાલોડમાં પણ બે ઇંચ, એટલે ટૂંકમાં જોવા જઈએ તો સરેરાશ બે ઇંચથી વધારે વરસાદ પડી રહ્યો છે તમામ તાલુકામાં. ત્યારે જે રસ્તાઓ છે, કુલ બાર જેટલા રસ્તાઓ, જેમાં વ્યારાના સાત, ડોલવણના એક, સોનગઢ તાલુકાના ચાર રસ્તાઓ જે ઓવર ટોપિંગ થવાને કારણે, લો લેવલ કોઝવે પરથી પાણી પસાર થવાને કારણે બંધ થયા છે. ત્યારે આ જે ગામો છે તે કેટલાય ગામો સીધા સંપર્કથી તૂટી જવા પામ્યા છે. જે તાલુકાથી તેમનો સીધો સંપર્ક તૂટ્યો છે, તેઓએ તાલુકા મથકે આવવા માટે ચકરાવો લેવો પડી રહ્યો છે. જી.
જી, સમગ્ર માહિતી બદલ આભાર.